ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છે? મજામાં? હું પણ મજામાં. I am good. I hope you also good. અત્યારે હું મોરબીમાં મારા માસીના ઘરે આવી છું, તો એનો સેકન્ડ ડે છે. તો અત્યારે અમે લોકો જગ્યાએ જાય છે, હું તમને એ બધું કહીશ રસ્તામાં. ઓકે ગાઈઝ, અમે લોકો અહીંયા દરગાહમાં આવ્યા છે અને અહીંયા મનાય છે કે આ દરગાહ બહુ જ ફેમસ છે અને અહીંયા જે માનતા મનાય છે એ બહુ સ્પેશિયલ અને પૂરી થઈ જાય છે. હાલો, હું તમને અંદરથી પણ બતાવું. અમારા અંદરનો પણ હું તમને બતાવીશ. અત્યારે અમે લોકો એક નારિયેળ લેવા જાય છીએ, કોઝ અહીંયા એક મેહુલ અંકલની અમારે માનતા છે, એટલા માટે એમને નારિયેળ ધરવું છે, તો અમે લોકો નારિયેળ લેવા જાય છીએ. જો, અત્યારે પપ્પા માનતા પૂરી કરવા જાય છે.
હાલો, જલ્દી ફટાફટ પાણી નાખો અંદર અને ગ્લાસ ખોલો. એક જણો જગ ભરો ફટાફટ. રાજુ, ફટાફટ નાખવા માંડ. આ બચ્ચા આ બચ્ચા ભાઈ અહીંયા માનતા હોય.
આગળ બોલાવે.
અમારે બે દીકરા છોકરાની માનતા, અમારે દીકરે દીકરે માનતા થાય છે.
લોકો અહીંયા નાસ્તો કરવા રોકાણા છે ચંદુભાઈ ત્યાં. ઓકે, તમે અહીંયા ગાઈઝ, અમે લોકો અત્યારે અહીંયાથી નીકળી ગયા છે. ગાઈઝ, અમે ફાઇનલી અત્યારે હવે ગાડીમાં બેસી ગયા છે. તો હવે પપ્પા, આપણે સીધ જવાનું છે?
આપણે કબરાઉ મોગલમાના મંદિરે.
ઓકે, કબરાઉ મોગલમાના મંદિરે જવાનું છે. હું તમને પણ ત્યાં બતાવીશ, જોતા રહેજો એન્ડ સુધી, બહુ જ મજા આવશે. ગરમી બહુ જ છે ને, એટલે અમે લોકો અહીંયા અમે લોકો અહીંયા ઠંડુ ખાવા રોકાણા છે અને મારી માટે બદામ શેક આવે છે. મમ્મીએ શું લીધું છે? ચોકલેટ. હા, એ લીધું છે. અને હવે અમારો બદામ શેક આવે પછી અમે પાછા જશું. બહુ જ ગરમી છે ભાઈ સાહેબ, બહુ જ. તો ગાઈઝ, મારો પણ બદામ શેક આવી ગયો છે.
છાયામાં રહ્યો નકર.
Wow, what a taste! અમે લોકો મોગલમાના મંદિરે પહોંચી ગયા છે. ચાલો, અમે અહીંયાથી જવાનું છે, ચાલો જઈએ. I think mobile allowed નહીં હોય વિડીયો માટે. જો અલાઉડ હશે તો I will see, બતાવીશ તમને પણ. અહીંયા જમવાનું છે. અહીંયા લખ્યું પણ છે. મંદિરમાં પૈસા મૂકવાની સખત મનાઈ છે. ચલો, અમે હવે અંદર જઈએ છીએ. અહીંયા ચંપલ કાઢી લઈએ. હવે અહીંયાથી અંદર જશું. અહીંયા જો અન્ન પણ ભરાય છે. હવે આ સાઈડ જઈએ. Actually I don't know, sorry, કે અહીંયા દર્શન નહીં, આગળથી દર્શન છે. મને અહીંયા નહોતી ખબર એટલા માટે સોરી. જો ગાઈઝ, હવે અહીંયાથી એન્ટર થવાનું હતું. અહીંયાથી હતું, મારાથી ભૂલથી મિસ્ટેક થઈ ગઈ હતી, એટલે અહીંયાથી એન્ટર થવાનું. ચાલો, જો ગાઈઝ, કેવો મસ્ત ચાંદલો થયો. અહીંયા પ્રસાદીના રૂપે ચા પણ મળે છે. જો અહીંયા પ્રસાદીના રૂપમાં ચોખા પણ મળે. અમે લોકો એવી રીતે ફરીએ છીએ, કંઈક ગમશે તો લઈશું.
હવે મૂકી દે, કોકને લાગી વાગી જાય તો લેવાન દેવા પડી જાય. તો ગાઈસ, અત્યારે અમે મોગલમાના મંદિરેથી નીકળી ગયા છે અને સોરી, હું તમને દર્શન કરાવી ના શકી because ત્યાં અલાઉડ નહોતું. મુન્નાભાઈની દાબેલી ખાશું, મુન્નાભાઈની દાબેલી ખાશું. તો આપણી આવી ગઈ છે દાબેલી. વાવ, ચલો હવે ખાઈ લઈએ. મુન્નાભાઈની દાબેલી ખાશું. તો આપણી આવી ગઈ છે દાબેલી. વાવ, ચલો હવે ખાઈ લઈએ. તો ગાઈઝ, અમારી ઠંડુ આવી ગયું છે. મારું છે લીંબુ સોડા, બાકી બધાયનું છે લીંબુ શરબત. હવે પીએ.
ઠંડુ એ બે બરફની જરૂર.
તો જુઓ ગાઈઝ, અહીંયા છે ને મીઠું કેવી રીતે બને છે ને એની છે આખી. તો અહીંયા પર એવી રીતે મીઠું સુકાય છે. અહીંયા સિદ્ધિ વિનાયકમાં સીએનજી પુરાવા આવ્યા છે. મારું સીએનજી અત્યારે પુરાઈ જ છે. ઓકે, હવે અમે ક્યાં જમવા જશું ખબર નહીં. That is Vigo. <laughs> Okay, હા, હું સીએનજી પુરાઈ છે પછી તમને પાછી મળું. અત્યારે અમે લોકો અહીંયા જમવા આવ્યા છે અમે લોકો. તો ગાઈઝ, અમે લોકો બહુ જ થાકી ગયા છે, તો હું અત્યારે જ ગાડીમાં જ બ્લોગનો એન્ડ કરી દઉં છું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ, જય જલારામ.